કોરોનાની મહામારીને પગલે બાળકોને ચેપ ન લાગે તે માટે આંગણવાડીઓ છેલ્લા બે વર્ષથી બંધ રખાઈ હતી. કોરોનાનું સંક્રમણ મંદ પડતા પ્રી સ્કૂલ અને આંગણવાડી બાળકો માટે શરૂ કરવામાં આવી છે, જે અંગે શિક્ષણ મંત્રી દ્વારા પણ નિર્ણય લેવાયો હતો, જેને લઈ આજથી શાળાઓ શરૂ થતા ભૂલકાઓની કિલકિલાટ જોવા મળી હતી.
ગુજરાત રાજ્યમાં જીવલેણ કોરોના વાયરસનો ઘાતક લહેર નબળી પડી છે, તો બીજી તરફ આજથી રાજ્યની આંગણવાડીઓ, બાલ મંદિરોમાં ભૂલકાઓનો કિલકિલાટ જોવા મળ્યો હતો. કોરોના કાળ શરૂ થયો ત્યારથી ભૂલકાઓએ શાળા જોઈ નથી. બે વર્ષ બાદ બાળકો શાળાએ પહોંચ્યા હતા. અનેક એવા બાળકો છે જે જેમનું શાળામાં એડમિશન છે, પરંતુ કોરોના કાળને કારણે અત્યાર સુધી શાળાનું પગથિયા પણ ચડ્યા ન હતા. કોરોનાના કેસો ઘટતા જ રાજ્ય સરકારે આજથી બાલ મંદિર, પ્રી સ્કૂલ, આંગણવાડીઓ કોરોનાની ગાઈડલાઇન સાથે શરૂ કરવા નિર્ણય કર્યો હતો, જેને લઈને સવારમાં પાળીમાં અને બપોરની પાળીમાં નાના ભૂલકાઓ પ્રી સ્કૂલ અને આંગણવાડીઓમાં આવતા શાળાના પટાંગણ ભૂલકાઓથી કિલકિલાટથી ગુંજી ઉઠ્યું હતું.
હું મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ કેમ્પસ ડાયરેક્ટર. આજે ત્રેવીસ મહિના પછી જ્યારે બાળ મંદિર શરૂ થઈ રહ્યો છે ત્યારે અમને ખૂબ ઉત્સાહ છે. આજે અમારા સ્કૂલમાં વસંત ખીલી છે અને સાક્ષાત ભગવાનનું સ્વરૂપ એવા બાળ દેવોએ જ્યારે પગલાં પાડ્યા છે ત્યારે એમને કુમકુમના પગલાં દ્વારા અને પુષ્પવર્ષા દ્વારા અમે સ્વાગત કર્યું છે. ચોક્કસપણે અત્યારે બે ચાર દિવસ તો અમે બાળકોને પ્રવૃત્તિમય ગીત વાર્તા દ્વારા એને રુચિ કેળવવા માટે પ્રયત્ન કરીશું અને સ્કૂલમાં હસતા હસતા આવે અને ત્યાર પછી બીજા અઠવાડિયાથી થોડું લેખન કાર્ય શરૂ કરી અને જે કંઈક બે વર્ષની ગેપ પડી છે એને પૂરવા માટે પ્રયત્ન કરીશું.
રાજ્ય સરકારના પ્રવક્તા અને શિક્ષણ મંત્રી જીતુ વાઘાણીએ રાજ્યમાં બાલ મંદિર, આંગણવાડી અને પ્રી સ્કૂલ શરૂ કરવા જણાવતા જ આજથી શાળાઓમાં વાલીઓના સંમતિપત્ર અને એસઓપી સાથે ભૂલકાઓને બોલાવવામાં આવ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.